નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી હતી કે બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત, 12 લોકોના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો મધ્યપ્રદેશના ગુનામાં ગત મોડી રાત્રે બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત થયો હતો. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આ અકસ્માતમાં 12 લોકોના મોત થયા હતા અને 14 લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. જો કે મિત્રો, ઘાયલને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે અકસ્માત ભોગ બની બસ ગુનાથી આરોન જઈ રહી હતી. જો કે ડમ્પરને ટક્કર માર્યા બાદ બસ પલટી ખાઈ ગઈ હતી અને મિત્રો, આગ લાગી હતી. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે સીએમ યાદવે દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો છે અને મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તપાસના આદેશ પણ અપાયા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.